હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7 એકમ 8 સાહેબ બધા જોડાઈ ગયા છે તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં શરૂઆતમાં તો પ્રશ્ન 1 છે, આપેલ શબ્દના સમાન અર્થવાળા શબ્દો લખો, બરાબર? જે પ્રશ્ન અને નીચે પ્રશ્ન 2 આપેલો છે કે આપેલ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો આ બંનેનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં આ રીતે જવાબ લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવીને લખો. એમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી બાકીનો જવાબ આ રીતે લખવાનો છે. અને પછી નીચે આપેલો છે પ્રશ્ન 5 કે આપેલા વાક્ય કોણ બોલે છે તે એકમના આધારે લખો, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 6, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે લખો. ત્યાર પછી પ્રશ્ન 7, અનુગ શોધીને લખો. એમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 8 અને 9. પ્રશ્ન 8માં છે શબ્દોની જોડણી સુધારીને લખો અને પ્રશ્ન 9માં છે પ્રત્યય મૂકી ખાલી જગ્યાઓ પૂરો. આ બંનેના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 10, એમાં પહેલો જ છે કે જાડું ધાન્ય એટલે કેવું ધાન્ય? બીજો પ્રશ્ન, મિલેટ્સ ધાન્ય ખાવાના લાભ લખો. ત્રીજો, ઓનલાઈન શિક્ષણના લાભાલાભ જણાવો. આના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી ચોથો અને પાંચમો પ્રશ્ન છે કે સારા માણસ બનવા માટે શું કરવું જોઈએ અને ફાસ્ટ ફૂડ કેમ ન ખાવું જોઈએ, બરાબર? એના જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 11, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું, શા માટે? એ જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 12, આપેલ જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો, બરાબર? તો આ એક જાહેરાત આપી છે, બરાબર? એ આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં પહેલાં બે પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3, 4 અને 5 એના જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 13 છે કે મોબાઈલમાં લાભ અને ગેરલાભ જણાવો. એનો જવાબ આ રીતે લખવાનો રહેશે. અને આ સાથે આપનો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. તો અમારી ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરજો. Okay, good bye.